નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે અને તમે વાત સાંભળ્યા પછી તમારું મંતવ્ય જરૂરથી જણાવશો કમેન્ટ બોક્સમાં. તો ચાલો શરૂ કરીએ આજની વાત. સીમાબા, તમે શું કરો છો? આંબો વાવું છું. તમે આંબો વાવો છો, પણ આજુબાજુ તો તમે કેટકસ લઈને બેઠા છો. હા બેન, તમારી વાત સાચી છે, પરંતુ આંબો એકલો વાવો તો કોઈ પણ જનાવર આવીને ખાઈ જાય, પરંતુ આજુબાજુ કાંટા હોય ને તો જનાવર આવી ના શકે. પરંતુ જ્યારે આ આંબો મોટો થશે ત્યારે એને રક્ષણ આપનાર કેક્ટસ એને નડશે. બિલકુલ મનુષ્ય જેવું એનું રક્ષણ કરનાર જ મોટા થઈને એને આ કાંટાની જેમ જ ખૂંચે છે. જે રક્ષણ કરે એનો ગુણ મોટા થઈને ભૂલી જાય. બોલતા એમની આંખોમાં આંસુ આવી ગયા. એમના વિશે જે જાણતા હોય એ તો એમને કશું પૂછે જ નહીં. સીમાબાનો સ્વભાવ પણ એવો હતો કે એમના બોલવામાં એટલી મીઠાશ હોય કે એ પારકાને પણ પળવારમાં પોતાના બનાવી દે. હા, પણ સમાજના સ્વાર્થી મનુષ્યમાં પ્રેમ કરતા પૈસાની કિંમત ઘણી ઊંચી હોય છે. દરેક જણ જો પ્રેમની કિંમત સમજતું હોય તો પૈસાની કિંમત ઓછી થઈ જાય. સીમાબાની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા માંડ્યા અને એ એમની રૂમમાં જતા રહ્યા. હવે તો આ વૃદ્ધાશ્રમ જ એમનું ઘર હતું. જિંદગીભર એમનું પોતાનું કહી શકાય એવું ઘર જ ક્યાં હતું? ભાડાના ઘરને તો પોતાનું ક્યાં કહેવાય. મોટા થઈને દીકરાએ કહી દીધું, મમ્મી, અમે અમારા ઘેર રહેવા જઈએ છીએ, તારી ઈચ્છા હોય ત્યારે તું આવતી જતી રહેજે. પણ એ ચૂપ રહ્યા. જો કે દીકરાના શબ્દો પરથી એ વાત સ્પષ્ટ હતી કે દીકરા વહુ નથી ઈચ્છતા કે એમની સાથે રહે. હવે તો એમને વાસ્તવિકતા સ્વીકાર્યા વગર છૂટકો જ ન હતો. હસતા મોંએ દીકરા વહુ અને પૌત્રને વિદાય આપી. જો કે એ લોકોએ જાણીને બીજા શહેરમાં મકાન લીધું હતું. શરૂઆતમાં તો દીકરો ડોક્ટર થયો ત્યારે કહેતો હતો, મમ્મી, હવે આપણા દુઃખના દિવસો પૂરા થઈ ગયા. અને એક દિવસ દીકરાએ કહ્યું, મમ્મી, મારી સાથે ભણતી સોના સાથે હું લગ્ન કરવા માંગુ છું.
એ પણ ડોક્ટર છે, આપણું ઘર જલ્દી ઊંચું આવી જશે. અને સીમાબા બહુ જ ખુશ થઈ ગયા હતા. અને જ્યારે દીકરાએ કહ્યું કે અમે સાદાઈથી લગ્ન કરીશું, જે પૈસા બચશે એ આપણા જ કામમાં આવશે, આમ પણ મારા ભણતર પાછળ ઘણો ખર્ચ થયો છે, હવે વધારે ખર્ચ કરી આપણે દેવું નથી કરવું. અને મને ભણાવવા માટે તે કેટલાય ઘરોમાં રસોઈ કરી, તે ઘણું જ કામ રાત દિવસ જોયા વગર કર્યું છે. ત્યારે સીમાબા મનોમન વિચારતા કે શારીરિક શ્રમ તો સારો કે થોડો આરામ કરતા ઉતરી જાય, પણ માનસિક ત્રાસનું શું? લગ્ન વખતે જ પતિએ કહેલું કે મમ્મીને તું પસંદ છું, એટલે જ મેં લગ્નની હા કહી છે, પરંતુ લગ્ન બાદ તારે ભણવું જ પડશે. સીમાબા તો આમ પણ શાંત સ્વભાવના, વિરોધ કરવાનું તો એમના સ્વભાવમાં જ ક્યાં હતું. બાકી તો બધા જાણતા હતા કે શ્યામાબેનનો સ્વભાવ ખૂબ જ ચીડિયો અને એની બહેનપણી વિભાનો સ્વભાવ એનાથી પણ ચાર ચાંદ ચઢે એવો. તેથી વિભાબેન એમની પસંદગી સીમા પર ઉતારેલી, કારણ કે પિયરિયામાં જેને માતાની જો હુકમી સહન કરી હોય એ સાસરિયામાં કરે જ, કારણ એને ક્યાંય જવાની જગ્યા જ ન હોય. પિયરમાં બધું ચલણ એની માતાનું અને એમાંય દીકરા પ્રત્યેનો પક્ષપાત. દીકરો ઘરમાં ચોરી કરે કે મોડી રાત્રે ચિકાર દારૂ પીને આવે તો એને હાથ પકડીને સાચવીને પલંગ પર સુવડાવી દે, પરંતુ સીમાને ઉઠતા મોડું થાય તો આખું ઘર માથે લે. કેટલાય સ્વસ્થ વચનો સાંભળવા પડતા. ઘણીવાર તો એની રડીને સૂજી ગયેલી આંખો વગર કહે ઘણું બધું કહી દેતી. લગ્ન બાદ સીમાને લાગતું હતું કે હું નરકમાંથી છૂટી, પણ નસીબ એનો પીછો છોડવા ક્યાં તૈયાર હતું. સીમાને થતું કે એનો પતિ શિક્ષણને આટલું બધું મહત્વ આપે છે એટલે ખૂબ જ સમજુ હશે. બાકી તો પતિ એવું જ માને કે ઘરમાં પત્ની આવવાથી મારી મમ્મીને કામમાં રાહત થશે.
પરંતુ આ વ્યક્તિએ એવી નથી એવું એને લાગતું હતું. પણ સાસુને એનું ભણવાનું પસંદ ન હતું. એ તો દીકરાને પણ વાર વાર કહેતી, તમારે જે કરવું હોય એ કરો, પણ મારે તો એક વર્ષની અંદર તારે ત્યાં બાળક જોઈએ છે. મારી ઉંમર થઈ છે, હું મારી ઈચ્છાઓ તો પૂરી કરું જ ને. મારે તારા છોકરાને લાડ લડાવવા છે, મારી રીતે એને મોટો કરવો છે. નહીં તો વહુને એના પિયર મૂકી આવ, ત્યાં બેઠી બેઠી ભણ્યા કરશે. આખરે સીમાના પતિએ એની માની વાત માન્ય રાખી, પરંતુ એને મન સાથે નક્કી કરેલું કે મારી પત્ની ગ્રેજ્યુએટ પણ ના હોય તો એની સાથે જિંદગી ના વિતાવાય. આખરે સીમાએ ભણવાનું છોડી દીધું. ત્યારબાદ સીમાને લાગ્યું કે એનો પતિ એનાથી દૂરનો દૂર જ રહે છે. અને એકવાર એના પતિને ફોન પર એના મિત્ર સાથે વાત કરતા સાંભળ્યું કે મમ્મીની જકને કારણે લગ્ન કર્યા, બાકી હું પીએચડી થયેલો અને પત્ની ગ્રેજ્યુએટ પણ ના હોય તો માનસિક કજોડું જ કહેવાય. જો કે ટૂંક સમયમાં સીમાએ સારા સમાચાર આપ્યા, પણ બાળકના આગમન પહેલા જ સીમાનો પતિ સંદીપ કેનેડા જતો રહ્યો. જ્યારે દીકરાનો જન્મ થયો ત્યારે સંદીપ હાજર ન હતો. શરૂઆતમાં તો સંદીપ પૈસા મોકલતો, પરંતુ ફોન પર પણ પત્ની સાથે વાત કરતો નહીં. જાણે કે પૈસા આપવાથી એની ફરજની ઇતિશ્રી થઈ જતી હતી. એવામાં સંદીપના પિતાનું અવસાન થયું. પણ વિભાબેન તો કહેતા, મારી પાસે નાનો સંદીપ છે, મારો સમય તો ક્યાં જતો રહેશે, પૈસા પણ કંઈક તકલીફ નથી, મારા પતિનું પેન્શન આવે છે અને સંદીપ પણ ત્યાંથી મને કેનેડિયન ડોલરમાં પૈસા મોકલે છે. ટૂંક સમયમાં એ એના દીકરાને જોવા આવશે. પણ એ ટૂંક સમય આવ્યો જ નહીં. સીમાને ઈચ્છા થાય કે હું મારા બાળકને રમાડું, પરંતુ આખો વખત એ બાળકને પોતાની પાસે જ રાખતા. અરે એની ઈચ્છા પ્રમાણે બાળકનું નામ પણ રાખવા ના દીધું. એની ઈચ્છા સંદીપના નામના છેલ્લા બે શબ્દ આવે એટલે એને દીપ નામ રાખવું હતું.
સાસુએ તો સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, એનું નામ વિસ્મય રાખીશ, એમાં મારા નામનો પહેલો અક્ષર આવે અને પછી મારા સંદીપનો સ આવે, માટે નામ વિસ્મય જ રહેશે. સીમાને લાગતું જ નહીં કે એક પુત્રની માં છે. હા, પણ જ્યારે દીકરાના બાળોતિયા બદલાવાના હોય ત્યારે એ કામ સીમા એ જ કરવાનું, પણ દીકરાને રમાડવાનો હક માત્ર સાસુનો જ. એવામાં ગામડેથી સમાચાર આવ્યા કે તેમનો ભાઈ મૃત્યુ પામ્યો છે. વિભાબેન ગામ જવા નીકળ્યા, પરંતુ એ વખતે એમને વિસ્મયને કઈ રીતે સાચવવો એની ઢગલાબંધ સૂચનાઓ આપી. 15 દિવસ પછી એ પાછા આવ્યા ત્યારે તો સીમાને મહેણા મારવામાં કંઈ બાકી જ ના રાખ્યું. એટલે સુધી કે એમણે કહી દીધું કે તે 15 દિવસમાં મારા દીકરાને સાવ હાડ પિંજર જેવો કરી મૂક્યો. ઘર પણ કેટલું ગંદુ છે, તું તો સાવ ફુવડ છું, મારા દીકરાની જિંદગી બગાડી, તે તો મારા દીકરાને મારાથી દૂર કરી દીધો. ત્યારબાદ તો એ ના બોલવાના શબ્દો પણ બોલ્યા. ત્યારે પ્રથમ વખત એ બોલી, મારે જીવવું જ નથી, મારે કોના માટે જીવવાનું? અને એ ઘરની બહાર દોડી ગઈ. બસ મારે મરી જ જવું છે. જોકે પડોશીઓ એને સમજાવીને પાછી લઈ આવ્યા. બધા વિભાબેનનો જ વાંક કાઢતા, કારણ બધા એમના સ્વભાવથી પરિચિત હતા. ત્યારબાદ એ મોટે મોટેથી બોલતા, રડતા અને છેલ્લે માથા પણ ફૂટતા. સીમાને તો થતું કે ક્યારેક તો ભગવાન મને સુખ આપશે. એની આશા ઠગારી નીવડી. જ્યારે એનો દીકરો 10મા ધોરણમાં આવ્યો ત્યારે એના સાસુનું મૃત્યુ થયું, પરંતુ એનો પતિ ના આવ્યો. પૈસા નિયમથી મોકલતો. આખરે 15 દિવસ પછી પતિએ મોટી રકમનો ચેક મોકલ્યો, સાથે સાથે છૂટાછેડાના કાગળો પણ મોકલ્યા. લખ્યું હતું કે માની હયાતી દરમિયાન મેં જાહેર કર્યું ન હતું કે મેં અહીં લગ્ન કરી લીધા છે. જો કે મેં કેનેડામાં આવ્યા બાદ તારી સાથે ક્યારેય વાત કરી ન હતી.
તેથી તને ખ્યાલ તો આવી જ ગયો હશે. મમ્મીના બધા ઘરેણા તથા બચતના જે પૈસા હોય એ પણ તું લઈ લેજે. મને એ પૈસામાં રસ નથી. હું માનીશ કે તે મારી માની સેવા કરી તે બદલ મેં તને આ રકમ આપી છે. સીમાએ પણ છૂટાછેડાના કાગળો પર સહી કરી દીધી. ખાસ કંઈ બચત તો ન હતી. જે પૈસા હતા એમાંથી દીકરાને ભણાવવાનો હતો. ભણાવવામાં તો એ હોશિયાર હતો જ. એની ઈચ્છા પણ મેડિકલમાં જવાની હતી. મેડિકલનો ખર્ચ તો બચતમાં જ પૂરો થઈ જાય. તેથી જ તેણે સવાર સાંજ ત્રણેય ઘરની રસોઈ કરવાનું જવા માંડ્યું. દીકરો 12મામાં સારા ટકા લાવ્યો. તેને મેડિકલમાં એડમિશન તો મળી ગયું, પણ બીજા શહેરમાં. સીમાએ કહ્યું, તું કંઈ પણ ચિંતા ન કરીશ, હું બેઠી છું ને. સીમા વધુ ને વધુ ઘેર રસોઈ કરતી, બાકીના સમયમાં ઘરે જાત જાતના નાસ્તા બનાવીને વેચતી. પતિએ આપેલી રકમ તથા બચતનું વ્યાજ પણ મેડિકલના ખર્ચોને પહોંચી વળવાનું અઘરું પડતું, પરંતુ એની મહેનતને કારણે ખર્ચને પહોંચી વળતી. ડોક્ટર થયા પછી પણ એને આગળ ભણવું હતું. એ વખતે એને એના શહેરમાં જ એડમિશન મળી ગયું. સીમાએ ભગવાનની મૂર્તિ પાસે જઈને કહ્યું, આખરે મને સુખના દિવસો તો જોવા મળ્યા. 2 વર્ષ દરમિયાન સોના એના ઘરે આવતી જતી હતી. 2 વર્ષ પૂરા થતા જ એમણે સાદાઈથી લગ્ન કરી લીધા. સીમા શરૂઆતમાં ખૂબ જ ખુશ રહેતી, કારણ કે સોનુ એનો બહુ જ ખ્યાલ રાખતી હતી. પરંતુ આટલા વર્ષોની હાડમારી અને માનસિક ત્રાસને કારણે એને પુષ્કળ અશક્તિ આવી ગઈ હતી અને એક દિવસમાં ગરજમાં જ પડી ગઈ. સોનુએ સાસુને તપાસ્યા ત્યારે ખબર પડી કે સાસુ હાઈ બીપી ઉપરાંત ડાયાબિટીસ પણ છે. વિસ્મય તથા સોનુ સતત માની કાળજી લેતા, વિસ્મય માટે દવાઓ લાવતા. એ દરમિયાન દીકરાને ત્યાં દીકરાનો જન્મ થયો. હવે બધા માટે એ સીમાબાન બની ગયા હતા. દીકરો માંડ એકાદ વર્ષનો થયો હશે અને દીકરા વહુના સ્વભાવમાં પરિવર્તન આવવા માંડ્યું. હવે એ લોકો માની પહેલાની જેમ સંભાળ લેતા નહીં.
એક દિવસ તો સોનુ એની બહેનને કહી રહી હતી કે દીકરાને સારી સ્કૂલમાં મૂકવો હોય તો ડોનેશન ઉપરાંત વર્ષ લાખ રૂપિયાની પણ વધુ ખર્ચ થાય. અમે બીજા શહેરમાં જઈએ તો દવાખાનામાં ડોક્ટરોને જમવાની સગવડ હોય છે, પગાર પણ ઘણો મોટો. પહેલા તો અમને હતું કે સાસુ છોકરાને રાખશે, પણ એ તો અનેક રોગોથી પીડાય છે, એમને સાચવવામાં પણ બાઈ રાખવી પડે. આ બધા ખર્ચના પોસાય. અમે તો સાદાઈથી લગ્ન કર્યા એટલે બચત તો છે જ. 2 વર્ષની બચત પણ છે. અમે ફ્લેટ લઈ લીધો છે, દવાખાનાથી નજીક જ છે. સીમાની આંખોમાં આંસુ આવી ગયા. મનમાં થયું, મારે શા માટે મોહમાયા રાખવી? જિંદગીમાં મા તથા સાસુના મહેણા ટોણા સાંભળીને જીવી. પતિનું સુખ પણ ક્યાં મળ્યું? પોતાનું કહી શકાય એવું તો કોઈ જ ન હતું. કોના માટે આખી જિંદગી જાત ઘસી, બધાને પોતાના કરવા હંમેશા ચૂપ રહી. તેથી એને નક્કી કર્યું કે એ ચૂપ જ રહેશે. થોડા સમયમાં વિસ્મયે કહી દીધું, અમે શહેરમાં જઈએ છીએ, તારે જ્યારે ઈચ્છા હોય ત્યારે આવજે. સીમાને કહેવાનું મન હતું કે હું સાસુને પણ કંઈ કહી શકી નહીં. બાકી એનું મન હતું કે વિસ્મય સંદીપનો કહો છો તો સીમાનો પણ છે. મા તો હંમેશા પુત્ર પ્રેમમાં અંધ હતી. દીકરી એટલે અનવોન્ટેડ ચાઇલ્ડ માટે એની સાથે ગમે તેવું વર્તન થઈ શકે. સાસરિયામાં એનું સ્થાન કામવાળી કે બાળકની આયાથી વિશેષ ક્યાં હતું? એને તો બસ આખી જિંદગી પ્રેમ માટે તડપવાનું જ હતું. ગાય દૂધ આપતી બંધ થાય તો એને કસાઈ વાડે મોકલવામાં આવે છે. એનું પોતાનું મકાન પણ ક્યાં હતું? આખી જિંદગી ભાડાના મકાનમાં જ રહી. દીકરો વહુ શહેરમાં ગયા એ સાથે જ એણે એક નિર્ણય લઈ લીધો. ઘર ખાલી કરીને સીમા વૃદ્ધાશ્રમમાં જતી રહી. ત્યાં એના જેવા ઘણા મળી ગયા. એટલું જ નહીં પણ બધાના એ સીમા બાપ બની ગયા. આખી જિંદગી જે પ્રેમ માટે તડપતા હતા એનું જાણે કે સાળું વળી ગયું હોય એમ ત્યાં એમને પુષ્કળ પ્રેમ પ્રાપ્ત થયો. ત્યાં એમણે એમની આવડતથી બાગ બનાવ્યો. રસોડામાં મદદ કરવા લાગતા જાણે કે એમના હાથમાં જાદુ હતું. પરંતુ થોડા જ સમયમાં એમને કોરોના લાગુ પડ્યો.
ડાયાબિટીસ તો હતી જ, એમાં ઓક્સિજનનું લેવલ ઓછું થઈ ગયું. ઓક્સિજન ના મળ્યો એ તો ઠીક, પરંતુ રેમડેસિવિર ઇન્જેક્શન પણ ના મળ્યા. સીમાબાને લાગ્યું કે હવે એ લાંબુ નહીં કાઢે. ત્યારે એમણે એક પત્ર વૃદ્ધાશ્રમના સંચાલકને આપ્યો અને કહ્યું, મારી અંતિમ વિધિ બાદ આ સરનામે ખબર કરજો. મેં અહીં આવતા પહેલા વિલ બનાવી દીધું છે. સીમાબાની અંતિમ વિધિ બાદ એ સરનામે ખબર પડી હતી. બીજા દિવસે એક મોટી કાર વૃદ્ધાશ્રમના દરવાજે આવીને ઊભી રહી. એમાંથી ડોક્ટર વિસ્મય તથા તેના પત્ની ઉતર્યા. સંચાલકે પત્રની સાથે 5 તોલા સોનાનો સેટ આપ્યો. પત્રમાં લખ્યું હતું કે તે અત્યાર સુધી મારી દવા અને સારવાર કરી, એના વળતર રૂપે આ સેટ રાખી લેજે. જ્યારે વિસ્મયને ખબર પડી કે એની માં ઓક્સિજન અને ઇન્જેક્શનના અભાવે મૃત્યુ પામી, ત્યારે વિસ્મયને થયું, મારી હોસ્પિટલમાં તો બંને ચીજ મળી રહે. સંચાલકે કહ્યું કે અમે સીમાબાને કહ્યું કે વિસ્મયને ખબર આપ, પરંતુ એ તો કહેતા કે મારે વળતર ચૂકવવાનું છે, મારે કોઈનું અહેસાન નથી જોઈતું. મારી બાકીની મિલકત તથા સોનું હું આ આશ્રમમાં દાન કરીને જઉં છું. હવે મારે કોઈને પણ મારી સેવા બદલ વળતર ચૂકવવાનું રહેતું નથી. વિસ્મય તથા તેની પત્નીની આંખોમાંથી આંસુ આવી ગયા. ખરેખર કોઈ આટલી બધી નફરત કરી શકે? મિત્રો, આજની વાતને અહીંયા જ આપણે પૂર્ણ કરીએ છીએ. આશા કરું છું તમને પસંદ આવી હશે અને પસંદ આવી જ હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવજો અને જેટલું બને એટલું તમારા મિત્ર ગ્રુપમાં શેર કરી દેજો વાતને. અને ચેનલમાં નવા છો અને આવી જ વાતો સાંભળવા માગો છો તો અમારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે સાઈડમાં આપેલું બેલ બટન દબાવી દેજો, એટલે જેથી કરીને અમારી વાતો તમારા સુધી સૌથી પહેલા તમે સાંભળી શકો. અને તમે અહીંયા સુધી અમારી વાતને સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો ચાલો ફરી મળીએ એક આવી જ વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ. ભૂલચૂક બોયલું મોયલું માફ કરો.